Chhota Udepur ના નસવાડીના બોડેલીના સંખેડા તાલુકામાં તલનું મબલક ઉત્પાદન થતા ભાવમાં ઘટાડો નોંધાયો છે. ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પ્રતિ ક્વોલિટી તપા તલના ભાવમાં લગભગ પાંચ હજાર રૂપિયા ઓછા મળતા ખેડૂતોમાં નારાજગી પણ વ્યાપી ગઈ છે. આ વર્ષે ખેડૂતોએ તલના પ્રતિ ક્વોલિટી લગભગ આઠ હજાર પાંચસો રૂપિયા મળે તેવી આશા હતી, જ્યારે ગયા વર્ષે આ ક્વિન્ટલમાં ચૌદ હજાર રૂપિયા મળ્યા છે. તલની ખેતીમાં કમોસમી વરસાદે નુકસાની કરી અને હવે તલના ભાવમાં ઘટાડો થતા ખેડૂતોમાં પાયમાલ બન્યા છે તેવું કિસ્સો સામે આવ્યો છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી, બોડેલી અને સંખેડા તાલુકામાં મબલક તલનું વાવેતર થયું હતું. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, હાલ હજારો ક્વિન્ટલ બજારમાં તલનો પાક આવી રહ્યો છે, પરંતુ ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે એક હજાર રૂપિયા તલના વીસ કિલોએ ઓછા મળતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. સરકાર મોટી મોટી વાતો કરે છે કે ખેડૂતોની આવક બમણી કરીશું, પરંતુ ગત વર્ષ કરતાં આ વર્ષે એક ક્વિન્ટલમાં પાંચ હજાર રૂપિયા તલના ભાવમાં ઓછો ભાવ મળતા ખેડૂતો પાયમાલ થયા છે. ત્રણ ત્રણ વખત વરસાદના માવઠાનો માર ખાધો, તેમાં તલમાં નુકસાન આવ્યું, તલની ક્વોલિટી ખરાબ થઈ. જ્યારે સારા તલના ભાવ પણ ઓછા મળતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. એક તલ એવી ખેતી હતી જેનાથી પરિવારનું ગુજરાન ચલાવી શકાય અને ચોમાસાની ખેતીની તૈયારી કરી શકાય, પરંતુ એક તરફ કુદરતે માર્યા અને બીજી તરફ ભાવે માર્યા. વિકાસની વાતો કરતી સરકાર જ્યારે ખેડૂતોનો મોલ તૈયાર થાય છે ત્યારે તેના ભાવ તળિયે લાવી દે છે. આ તલ ગત વર્ષ કરતાં આ વર્ષે પાંચ હજાર રૂપિયા ક્વિન્ટલે ઓછા ખેડૂતોને મળતા ખેડૂતો પાયમાલ થયા છે. રફીક ધણીવાલા, GSTV, છોટા.